ખેડૂતોના મુખમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. ભાભર તાલુકાના ગામોમાં સતત વરસાદ લઈ મગફળીનો પાક સડી રહ્યો છે. ભાભર તાલુકાના સુથાર નેસડી, રૂણી, તેતરવા, ચેમ્બુવા, રળકિયા ગામોમાં ખેડૂતોએ ઉનાળા મગફળીનું વાવેતર કરેલ છે. તેમજ આ ગામોમાં મગફળીનું વાવેતર ખૂબ જ વધારે થાય છે. જેમાં સુથાર નેસડી ગામમાં 250થી વધારે હેક્ટરમાં અંદાજે 1200થી 1400 કટ્ટા મગફળીનું વાવેતર કરવામાં આવેલ. તેમજ મગફળીનો પાક પણ સારો હતો અને સારો પાક થવાનો હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. પરંતુ વરસાદ વહેલો થતાં મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેમ લાગી રહ્યું છે. મગફળી તૈયાર થતાં જ મગફળીનો પાક લેવાનો વારો આવ્યો ત્યારે મગફળી પાકને ઉખાડવાનું શરૂ કરતા ઝરમર વરસાદ પડવા લાગ્યો હતો. છેલ્લા 10 દિવસથી ઝરમર વરસાદના કારણે મગફળીનો પાક સુકાતો નથી, તેમજ વરસાદના કારણે પાકેલ મગફળી પણ બગડી રહી છે. તેમજ ચારો જે પશુને ખાવામાં ઉપયોગ થાય છે તે પણ બગડી રહ્યો છે. વરસાદના કારણે પાકેલ મગફળી કોવાઈ સડી રહી છે તેમજ કાળી પડી રહી છે. પાકેલ પાક કોવાઈ જવાથી પૂરતા ભાવ પણ ન મળે અને ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવે તો નવાઈ નહીં. એવા Somabhai G Raval, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
Mali Kantibhai Shamlaji. અમારા ગામમાં આશરે 150 જેટલા ખેડૂતોએ આ સાલ મગફળીનું વાવેતર કરેલું હતું, જેમાં લગભગ 1400થી 1500 કટ્ટા અંદાજે વાવેતર કરેલ છે. છેલ્લા લગભગ દસેક દિવસથી આ ઝરમર ઝરમર વરસાદના કારણે મગફળીમાં ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂત પણ મગફળી જો સૂકવવા જાય તો પાછો સાંજે વળી ઝરમર ઝરમર વરસાદ આવે એટલે એની એ જ પરિસ્થિતિના કારણે મગફળી અત્યારે સડી રહી છે, જેના કારણે ખેડૂતોને મોટા મોટું નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
લુંબાજી, ગામ સુથાર નેસડી, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. અત્યારે મેં મગફળીનું 15થી 20 વીઘાનું વાવેતર કરેલું છે. એની અંદર સતત છેલ્લા દસેક દિવસથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને મોટું નુકસાન છે. બરાબર અંદાજે 7 લાખની મગફળીનું અંદાજ હતું, પણ અત્યારે 1.5 લાખની મગફળી નીકળે એવો છે. જ્યારે અમે પાછા તડકો નીકળે છે 2 કલાક પૂરતો, પાથરા ફેરવીએ છીએ તો વળી અડધો કલાક પછી વરસાદ આવીને બગાડી નાખે છે અને નુકસાન અત્યારે ભારે છે અને મોટા ગામની અંદર સતત નુકસાન છે મગફળીની અંદર ને બાજરીની અંદર, અને ખેડૂતો બધા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
અત્યારે વરસાદને કારણે મગફળીમાં નુકસાન થઈ રહ્યું છે. જ્યારે સારી મગફળી છે એ 1400થી 1500ના ભાવે જાય છે અને આ ખરાબ બગડેલી મગફળી 700થી 800ના ભાવે જાય છે. તેથી ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ છે.